નમસ્તે દર્શક મિત્રો, ગુજરાત પ્રગતિ બહુ કરી રહ્યું છે. એમાં મોદી સાહેબ જ્યારથી મુખ્યપ્રધાન થયા બે હજાર એકથી, ત્યારથી તો પ્રગતિ જબરજસ્ત વધી છે એવો દાવો સરકાર કરી રહી છે. આર્થિક પ્રગતિ, સામાજિક પ્રગતિ તો પાછળ ગુજરાત ધકેલાઈ ગયું છે. અને કેટલું ગુજરાત સામાજિક રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે ગુજરાત કેટલું પાછળ ધકેલાઈ ગયું છે એનું સારામાં સારું જો ઉદાહરણ કોઈ આપવું હોય તો અમદાવાદ રાજકોટનો જે ધોરીમાર્ગ છે, નેશનલ હાઈવે, એને આપી શકાય એમ છે. આ નેશનલ હાઈવે એવો કુખ્યાત થઈ ગયો છે કે જેમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર તમામ પ્રકારની, તમામ એક પણ બાકી નહીં હોય એ પ્રકારની તમામ દારૂ, જુગાર થી લઈને ડ્રગ્સ થી લઈને જે આપણે ગણીએ ખાવા પીવાની ચીજ વસ્તુઓમાં ભેળસેળ, ઓછા વજનની વસ્તુ આપવાથી લઈને તમામ પ્રકારની ત્યાંના ભૂમાફિયાઓના આશ્રય સ્થાનો, રાજકીય નેતાઓની ના આશ્રય સ્થાનો, આ બધા જે હોટેલો જે છે
દોસ્તો, એક મિનિટનો તમારો સમય લેવા માંગુ છું. આપણે આગળ વધીએ કાર્યક્રમમાં એના પહેલા એક અપીલ કરવા માંગુ છું કે the ગુજરાત report એ સ્વતંત્ર પત્રકારત્વ કરતું સમાચાર માધ્યમ છે. અમે કોઈ પણ રાજકીય પક્ષનો એજન્ડા કે કોઈ વ્યક્તિ કે સંસ્થાનો એજન્ડા લઈને ચાલતા પત્રકારો નથી અથવા સંસ્થા પણ એ પ્રકારની નથી. અમે પ્રો પીપલ અને રાજ્યના નાગરિકોના પ્રશ્નો માટે એમને વાચા આપવા માટે કામ કરતી સંસ્થા છીએ અને એના માટે અમારે એક આર્થિક સહયોગની જરૂર છે, જેના માટે અમે જોઈનનું બટન આપણા યુટ્યુબ પ્લેટફોર્મ માટે અમે બનાવેલું છે. આપ સૌને એક વિનંતી છે કે અમારા આ સ્વતંત્ર પત્રકારત્વને આર્થિક સહયોગ આપવા માટે એ જોઈનનું બટન દબાવો અને અમને આર્થિક મદદ આપના તરફથી શક્ય હોય એટલી પહોંચાડવાનો પ્રયાસ કરશો તો અમને આનંદ થશે. Thank you very much. હવે આપણે આગળનો કાર્યક્રમ જે છે એ જોઈએ.
એ એની વાત કરવી છે આ નેશનલ હાઈવે ઉપરની. અને આવી જ કેટલીક હોટેલો ત્યાં તોડી પાડવામાં આવી છે. હમણાં ત્રણ પર તોડી પાડી અને આની પહેલા પણ બે હોટેલો આ જ પ્રકારની તોડી પાડવામાં આવી હતી. ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ કરવા બદલ, ગેરકાયદેસર રીતે બાંધકામ કરવા બદલ, સરકારની જમીન ઉપર હોટેલો બનાવી દેવા માટે. તો આ અંગે આપણી સાથે જોડાઈ રહ્યા છે રાજુદાનજી, પત્રકાર ત્યાંના, અને એ બધી જ આપણે વાત કરશે કે આ હોટેલો જે છે અમદાવાદ અને રાજકોટ વચ્ચેની જેટલી હોટલ, લગભગ ચારસો એક જેટલી હોટલ છે બધી થઈને, તો એમાં બધી નથી કરતી આવી, પ્રમાણિકપણે પણ ધંધો કરનારી ઘણી બધી છે. તો રાજુદાનજી, આ જે હોટેલો જે હોટેલ જે છે, રેસ્ટોરન્ટ હોટેલથી લઈને ધાબા આપણે પણ કહીએ છીએ એને, તો ત્યાં ગેરકાયદેસર પ્રકારની પ્રવૃત્તિઓ કઈ કઈ ચાલી રહી છે? તમે તમારા એક પત્રકારના અનુભવ તરીકે તમે તો ઘણું બધું એ અંગે લખેલું પણ છે ને, અને ટીવીમાં પણ અનેક રિપોર્ટ્સ તમે આપેલા છે, તો કેવી પ્રવૃત્તિઓ ત્યાં ચાલી રહી છે?
નમસ્કાર દિલીપભાઈ, હું તમને વાત કરું કે રાજકોટથી અમદાવાદ સુધીની, એમાં ખાસ કરીને અમારો વિસ્તાર કે જે ચોટીલાથી વિરમગામ કે બાવળા સુધી ને ધોળકા સુધીની જેટલી હોટલો છે, હાઈવે ઉપરની હોટલો બધી જ ચાલે છે અને વ્યવસાય કરે છે એવું નથી. ઘણી હોટલોમાં જ્યારે એ હોટલોનું સંચાલન બરોબર ના થાય અથવા પ્રજા ના જાય ત્યારે ખાવાની પીણીના જે કઈ કાર્યક્રમો હોય એ સિવાયના બીજા અનૈતિક પ્રવૃત્તિઓના કાર્યક્રમ શરૂ થાય છે. હવે જે વ્યક્તિગત માની લો કે હોટલ જમીન ખરીદીને કોઈએ લીધી છે તો જુદી વાત છે, પણ એવી અનેક હોટેલો છે કે જેમાં સરકારી જમીન હોય અને એની ઉપર કબજો જમાવી અને વર્ષોથી એ લોકો હોટલ કરીને બેસી ગયા છે અને તેની ઉપર આ પ્રવૃત્તિઓ ચાલુ થઈ, જેમાં દેહ વક્રયની પ્રવૃત્તિઓ હોય, દેહ સંબંધી જે છોકરીઓ સપ્લાય કરવાની, સાથે સાથે હાઈવે હોવાથી તેની ઉપર નીકળતા ડીઝલ, બાયોડીઝલ વેચાણ, ચોરી અને જે દારૂ, વિદેશી દારૂની હેરફેરમાં આ હોટલો અવારનવાર છાપામાં આવે, આમાં આવે, તેમાં આવે. પણ જ્યારે આ વર્ષોથી હોટલ બની છે ત્યારે હું તો એમ કહીશ કે આ ગુનેગારો નહોતા. જ્યારે મેં હોટલની શરૂઆત કરી, એમને સરકારી જમીન ઉપર આખી હોટલ ઊભી કરી દીધી, વર્ષો સુધી ધંધો કર્યો, વર્ષો સુધી આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરી, ત્યાં સુધી તમારું ધ્યાન નહોતું. ગુનેગાર હોટલ માલિકો છે એની કરતા વધુ તંત્ર છે, કારણ કે તંત્રએ આ ચાલવા દીધું છે. જ્યારે એક નિષ્ઠાવાન અધિકારી આવે અને સપાટો બોલાવી દે અને માની લો કે એ ગુનેગાર સાબિત થઈ જાય કે આરોપીઓ આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હતા, અને એટી મકવાણા જ્યારે આ ત્રણેય હોટલની Demolition કર્યું ત્યારે એમની પાસે અનેક ફરિયાદો હતી કે આ લોકો બાયોડીઝલ વેચી રહ્યા છે, બીજી પણ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, અને આ રીતે બહાર આવે ને પછી આવા કોક નિષ્ઠાવાન અધિકારીઓ જાગે અને જૂનું ઉખાડે. માની લો કે આ પાંચ વર્ષથી હોટલ હોય, કોઈ દસ વર્ષથી હોય, કોઈ વીસ વીસ વર્ષથી છે, હજી અનેક હોટેલો ધમધમે જ છે હાઈવે ઉપર, અને બધી જ હોટલોમાં અમુક હોટલો તો આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે જાણીતી છે. જ્યારે એ હોટલમાંથી દારૂ પકડાય અથવા કે પ્રોસ્ટિટ્યુશન પકડાય કે અથવા કોઈ પણ ગેરકાનૂની પ્રવૃત્તિ પકડાય ત્યારે હોટલના માલિક હોય એ પોલીસને અમુક રકમ આપી દે, તંત્રને અમુક રકમ આપી દે, ફૂડ એન્ડ ડ્રગ હોય તો દરેક જેટલી સરકારી કચેરીઓ છે એ બધી જઈને ઊભી રહે ને એ વખતે એનો વહીવટ થઈ જાય અને હોટલ પાછી ચાલુ ચાલુ રહે. આવું આ મકવાણાએ નથી થવા દીધું અને એમને હોટલ જ નો નાશ કરી નાખ્યો છે કે ભાઈ આનું જે મૂળ જ નહીં હોય તો ઝાડ ક્યાંથી પ્રસરવાનું. બહુ સારું કામગીરી કરી, પણ આપણું સીધું જ મારું કહેવું છે કે અનેક પ્રવૃત્તિઓ ખરાબ આ હોટલો કરી રહી હતી તો અત્યાર સુધી તંત્ર ક્યાં સૂતું હતું? આ હોટલ માલિકોને ગુનેગાર સાબિત કરવા માટે શું રાહ જોતું હતી?
ક્યાં સુધી?
કોઈને તમે છૂટો દોર દો ને તો એ ખોટી કાર્યવાહી કરવાના, એમની હોટલો નહીં ચાલે ને તો એ બીજી પ્રવૃત્તિઓ કરવાના. પણ આના માટે સંપૂર્ણ દિલીપભાઈ વહીવટી તંત્ર જવાબદાર છે. આવા એટી મકવાણા જેવા અધિકારીઓ આવવા જોઈએ ને શરૂઆત જ ન થવા દેવી જોઈએ.
જી
વાત તો તમારી ખરી વાત છે કે જે અધિકારીઓ આના માટે સૌથી વધારે દોષિત હોય છે અને વ્યવસ્થિત રીતે ત્યાં હપ્તાઓ પણ ગોઠવાયેલા હોય છે. આપણે જાણીએ કે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટના ત્યાં બધું જ ચાલવા દે છે, પછી તોલમાપ વિભાગ છે એ પણ બધું જ ચાલવા દે છે, પોલીસ વિભાગ છે ત્યાં તમામ પ્રકારની ગેરકાયદે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો આંખ આડા કાન કરી દે છે, રીતસર કાન કાપીને આંખ આડા મૂકી દેતા હોય છે. કારણ કે આ ઘણા બધા ઘણા બધા પોલીસ અધિકારીઓમાંથી હપ્તા લે, બધા લે છે એવું આપણો કોઈ આરોપ પણ નથી, પણ ઘણા બધા લે છે.
દિલીપભાઈ, મારે દિલીપભાઈ ખાસ આમાં પોઈન્ટ પોઈન્ટ નોંધજો દિલીપભાઈ, એક પોઈન્ટ તો એવો છે કે હોટલને લાઇટ કનેક્શન કેવી રીતે મળી જાય છે?
જી હા,
જો એ સરકારી જમીન ઉપર ઊભી છે તો એ ક્યાંથી એવા બીજા દસ્તાવેજ ઊભા કરે છે કે જેને લાઇટ કનેક્શન મળી જાય, પાણી કનેક્શન મળી જાય, ફ્રૂટ એન્ડ ડ્રગ નું સર્ટી મળી જાય, કેવી રીતે મળે છે?
યસ, હા, યસ, હા, જમીન જમીનના દસ્તાવેજો,
અને મારો તો અહીંયા સુધીનો આક્ષેપ છે કે જે વહીવટી તંત્રના અધિકારીઓ છે આ બધી જ હોટલમાં એમના ફેમિલીને જમવા સુધીની ને રહેવા સુધીની બધી જ વ્યવસ્થાઓ આ હોટલ દ્વારા કરવામાં આવે છે. એમાં કેસીનો પણ ચાલતા હોય છે.
હા,
એટલે આવી અનેક પ્રવૃત્તિઓ આ જે નેશનલ હાઈવે છે એ એનો અડ્ડો બની ગયું છે. જો તપાસ થાય તો દરેક હોટલની તપાસ થવી જોઈએ, જે લાયસન્સ વાળી છે એ અને લાયસન્સ વગરની છે એ, અને એને જે કનેક્શનો જે મેળવ્યા છે બધા લાઇટના અને પાણીના ને એ બધાય દૂર થવા જોઈએ. અને આ રીતે જો કાર્યવાહીની આજે કરવામાં આવી મકવાણા દ્વારા, એ જ પ્રકારે કાર્યવાહીની દરેક અધિકારી કરે, દરેક પોતાના જે પ્રાઇવેસીમાં આવે છે, દાખલા તરીકે ફ્રૂટ એન્ડ ડ્રગ છે તો એ જરૂરી કાર્યવાહી કરીને નાની એવી રકમનો દંડ કરીને છૂટી જતા હોય છે. તો માર્ગ મકાન છે તો એ પણ જોવે કે ભાઈ આ સરકારી જમીન ઉપર થયું છે, તે પણ હપ્તો લઈ આવતા હોય. આ રીતે દરેક આખું વહીવટી તંત્ર આ જવાબદાર છે, એક પોલીસ નહીં, પણ ખાસ કરીને પોલીસને વધુ હપ્તો મળતો હોય છે. જ્યારે હોટલ માલિકીઓ બિલકુલ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં વહી જાય, કારણ કે એની હોટલ ચાલતી નથી એટલે એ બાયોડીઝલ વેચવા માંડ્યો કે કેસીનો ચલાવવા માંડ્યો કે દારૂની પ્રવૃત્તિ કરવા માંડ્યો. આ રીતે અનેક પ્રવૃત્તિઓ થાય છે. અને મારી તો ત્યાં સુધીની જ કે આઈએસ થી આઈપીએસ સુધીના જેટલા અધિકારીઓને નીચેના જેટલા છે એ બધાને હોટલના જે પોતાના ફેમિલી છે એને રાખવા માટે આ લોકો બધી જ વ્યવસ્થા કરી દેતા હોય છે. આ ગંભીર બાબત છે, સરકારે વિચારવું જોઈએ.
ઓ એટલે હા, તો હા, ગંભીર ગંભીર બાબત છે. હા, તો રાજુદાનજી, તમે એકદમ સાચું ચિત્ર રજૂ કર્યું. અમદાવાદથી રાજકોટ સુધીનો જે હાઈવે છે એ પેલા તો એક્સિડન્ટ માટે જાણીતો હતો, અકસ્માતો માટે જાણીતો હતો, હવે આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ તમામ પ્રકારની એક પણ વધી એ પ્રવૃત્તિ સાથે જોડાયેલી. અચ્છા રાજુદાનજી, એક આમાં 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 એક પ્રશ્ન એ ઉભો થાય છે કે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરતા હોય એવા એવા એવી કોઈ પ્રવૃત્તિઓ આજ સુધી પકડાઈ છે ખરી?
જી જી.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી ગ્રુપ ઓફ કંપનીઝ. દસ વર્ષ પહેલા દક્ષેશ શાહ સ્ટાર્ટેડ his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. ટુ થાઉઝન્ડ ફિફ્ટીનથી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની.
અને તમારા સપનાને એડ્રેસ આપો.
રાષ્ટ્ર વિરુદ્ધ પ્રવૃત્તિ તો બરોબર છે, પણ મારા ખ્યાલથી એક કંજર ગેંગ એમપી ની હતી અને તે અહીંયા નેશનલ હાઈવે ઉપર લૂંટ કરતી અને એમાં આ હોટલના માલિકોને એ બધા સંડોવાયેલા. ક્યાંક ને ક્યાંક દારૂની જે પ્રવૃત્તિ છે, દારૂની હેરફેર વિદેશી દારૂની થાય છે, એમાં પણ હોટલ માલિકોનો સહાય લેવામાં આવતી હોય છે અને ત્યાંથી એમને લોકેશનો મળતા હોય છે, ત્યાં એ લોકો રોકાતા હોય છે અને ત્યારબાદ જતા હોય છે. અને આવી જે દેશ વિરોધી વિરોધી પ્રવૃત્તિ કરવા વાળા તો અસંખ્ય હશે કે જે અમુક પૈસા આપીને અહીંયા રાત્રિ રોકાણ કરતા હોય અથવા તો માહિતીઓ મેળવતા હોય છે. પણ આ જે આખી ચેન છે એ જે માલિકના જે હપ્તો છે એ પહોંચી જતો હોય છે. એટલે ત્યારે આ નેશનલ હાઈવે ઉપર જેટલી હોટલો છે એની તપાસ જે કરવામાં આવે, ત્યાં કોણ રોકાણું છે, કોણ આવે છે, કોણ જાય છે, આ બધી પ્રવૃત્તિઓ ખાલી કેમેરાથી નથી મળવાની. આ લોકોને ત્યાં એમની નજર હોવી જોઈએ અને એ જે વહીવટ જે કરતા હોય એમને પણ પકડવા જોઈએ, કારણ કે એ લોકો પૂરી તપાસ નથી કરતા. નહીં તો અનેક આવી પ્રવૃત્તિઓ બહાર આવી આવી શકે છે.
તપાસ નથી કરતા. હા, બહાર આવી શકે.
જી
યસ યસ યસ. તો રાજુદાનભાઈ, તમે ઘણી બધી વિગતો આપી અને ખાસ કરીને લોકોને જે પરેશાની થાય છે એ અસામાજિક પ્રવૃત્તિમાં સ્વાભાવિક છે, સામાન્ય લોકોને પણ એમાં પરેશાની થતી હોય છે. માનો કે કોઈ હોટેલ છે ત્યાં ભાવ ભાવ વધારે લેવામાં આવતું હોય અથવા તો ઓછા વજનની ખાવા પીવાની વસ્તુ આપવામાં આવતી હોય, તો આવા ઘણા બધા પ્રશ્નો પણ હોય છે. તો ત્યાં જે બીજો એક પ્રશ્ન એ છે કે આ આ જે ખાવા પીવાની વસ્તુઓ છે એમાં કેમ ભાવ કે લૂંટ લેવા લૂંટ વધારે ચાલવામાં આવે છતાં પણ કેમ પગલાં નથી લેવાતા ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા?
હું તાજેતરની જ વાત કરું, લીમડી હાઈવે ઉપર એક મંત્રીની હોટલ છે, ત્યાં જે એક પત્રકાર ગયા અને એની યારે લપ થઈ ભાવ વધુ લેવાથી એને સાઈડમાં લઈ જઈને માર્યો.
ઓહો,
એટલે એવું નથી, આ હોટલ વાળા જે કંઈક છે એની પાછળ રાજકીય વ્યક્તિઓ મોટા હોય છે, ગુંડાઓ હોય છે, અને તે ભાવ વધુ લે અને નાના માણસો હોય કે ફેમિલી હોય કે એને એની સામે સામનો કરવાની એની શક્તિ નથી, કારણ કે એની સાથે કોઈ તંત્ર મદદે જતું નથી, નથી પોલીસ જતી કે નથી કોઈ જતું.
થતું નથી.
એટલે આ પ્રવૃત્તિઓ તો જે લાયસન્સો ધરાવે છે એ કરી રહ્યા છે ભાવ વધારાની નામ.
હા, હમ
તો ત્યારે વહીવટી તંત્ર ક્યાં જાય છે? એ ફેમિલીને મદદ કરતું નથી ને ઓલા લોકો દાદાગીરી કરે, આ લોકો બહારથી અહીંયા પ્રવાસે વચ્ચે ઉભેલા હોય, માની લો કોઈ વડોદરાના હોય ને રાજકોટથી નીકળ્યા હોય ને વચ્ચે લૂંટાય ભાવ વધારામાં, તો આવી કોઈ નાની ફરિયાદ કરવા ક્યાંય રોકાતું નથી. એને ખબર છે કે આ લોકોનું એવડું મોટું નેટવર્ક હોય છે કે આપણે કંઈ પણ કરીશું તો આપણું કંઈ ઉપજશે નહીં. આવા અનેકને અનુભવ થાય છે.
ઉપર છે.
પણ અનૈતિક પ્રવૃત્તિ માટે હવે હોટલો બધી જ દાખલા તરીકે પ્રવાસીઓથી ઉભરાતી નથી, અને જેટલી હોટલોમાં ગેસ્ટ હાઉસની ને એવી બધી વ્યવસ્થા છે એની પાછળ પાછળ કંઈક ને કંઈક આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે.
હા, ઓકે ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર રાજુદાનજી, તમે ઘણી બધી વિગતો આપી, ખાસ કરીને લોકહિતમાં વિગતો તમે વધારે આપી, તો તમારો ખૂબ ખૂબ આભાર.
જી જી, thank you.
તો હતા રાજુદાનજી, ત્યાંના સ્થાનિક પત્રકાર છે. આ નેશનલ હાઈવે ઉપર વારંવાર જે ઘટનાઓ બને છે એ અંગેના અહેવાલો ખાસ કરીને લીંબડી અને એ બધા વિસ્તારોના આપતા રહે છે. મોટો હિસ્સો તો લીંબડીનો લીંબડીનો જ આવે છે અને મોટાભાગની પ્રવૃત્તિઓ પણ ત્યાં થાય છે. એમણે એક વાત કરી, બહુ ગંભીર વાત છે કે રાજકીય નેતાઓની ઘણી બધી હોટેલો છે. કયા નેતાઓ આપણે જાણીએ છીએ, ભારતીય જનતા પાર્ટીના સુરેન્દ્રનગરના એક નેતાની ત્રણ હોટેલો આના ઉપર આવેલી છે. અને આવા તો બીજા ઘણા બધા જે નેતાઓ હશે કે જેના આની સાથે ભાગીદારી હોય અથવા તો એની સાથેના જોડાણો, એના એની સાથેના કાર્યકરો હોય અથવા તો એની સાથે એનું એના માટે કામ કરનારા આ લોકો પણ હોઈ શકે છે. તો આ રાજકીય સાંઠગાંઠ પણ છે અને એટલા માટે જે રાજુદાને કહ્યું કે અમદાવાદ રાજકોટનો જે ધોરીમાર્ગ જે નેશનલ હાઈવે છે એ હવે ગુંડા હાઈવે થઈ ગયો છે. તો આ વાત એટલા માટે આજે કરવી પડે છે આપણે કે ત્યાં ગઈકાલે અને પંદર દિવસ પહેલા ઘણા બધા ઓપરેશનો કરવામાં આવ્યા હતા, ત્યાં હોટેલો તોડી પાડવામાં આવી. તંત્ર જાગી ગયું છે, તંત્રએ ઘણી બધી એમાં કામગીરી પણ સારી કરી છે. ખાસ કરીને ત્યાંના કેટલાક જે અધિકારી જે આપણે જોઈ શકીએ છીએ ત્યાં અધિકારી ઊભા છે બરાબર હોટેલ ઉપર, આ જે અધિકારી જે ઊભા છે એ એમટી મકવાણા જે છે એ એમણે આ બધી હોટેલો જે ગેરકાયદેસર ચાલતી હતી, સરકારી જમીનો ઉપર વીસ વીસ વર્ષથી આવી હોટેલો ચાલતી હતી, ગેરકાયદેસર ઊભી થયેલી હોટેલો છે, એની પાસે તમે કાયદેસર બધું જ કામ કરતા હોય એવું કઈ રીતે અપેક્ષા રાખી છે? કે અને આમાં આજ મકવાણાએ ત્યાં ઓછામાં ઓછી બાર થી તેર હોટેલોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ અલગ અલગ પ્રકારની અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિ એમણે પકડી પાડી. એમાં એક જે હતી એ જબરજસ્ત હતી કે જે ત્યાંના જે ખાણ માફિયાઓ જે છે, સુરેન્દ્રનગરના કોલસાના ખાણ માફિયાઓ જે બેતાલીસ મહત્વના માફિયાઓ કહી શકાય, બાકી બધા એના પેટા કોન્ટ્રાક્ટરો છે અને આવા પાંચ હજાર જેટલી ખાણો માંથી કોલસો કાઢી નાખવામાં આવ્યો છે. અત્યાર સુધી અબજો રૂપિયાનો કોલસો અહીંથી ઉઠાવી લેવામાં આવ્યો છે. એવા રાજકીય નેતાઓ સાથે જોડાયેલા આ માફિયાઓ આ હોટેલો ઉપર પોતાના ટેન્કરો મૂકતા હતા, પોતાના પોતાના ટ્રક મૂકતા હતા, પોતાના સાધનો મૂકતા હતા અને ત્યાં એક પણ અધિકારીને જવાની હિંમત નથી થતી, એટલી એમની દાદાગીરી હતી. એ દાદાગીરી આ અધિકારીએ તોડી છે. અને આ આ ગઈકાલે ત્રણ હોટલો, બહુ બહુ મોટી હોટલો હતી, ધાબા કહી શકાય એ, અને એમાંથી મોટા ભાગનો એમણે આ બધું તોડી પાડ્યું છે અને બહુ સારું કામ કર્યું છે. અને આની પહેલા પણ એમણે ચાર જેટલી અલગ અલગ હોટેલો તોડી પાડી હતી. એમાં ખાસ કરીને જ્યાં માફિયાઓની હોટેલો હતી, માફિયાઓ જ્યાં રોકાતા હતા, એના સાધનો જ્યાં રોકાતા હતા, એ પણ એમણે તોડી પાડી હતી. તો આ ખરેખર એક જે બદનામ હાઈવે જે થઈ ગયો છે રાજકોટ અમદાવાદ વચ્ચેનો હાઈવે, હવે એમાં સુધારો થાય, નૈતિક રીતે સુધારો થાય એ અત્યંત જરૂરી છે. પરંતુ અત્યારે આપણે જાણીએ છીએ કે આ હાઈવે પર સૌથી વધારે જો કોઈ લૂંટ ચાલતી હોય તો એ લક્ઝરી બસોને ત્યાં ઊભા રાખવાની લૂંટ મોટા પ્રમાણમાં ચાલી રહી છે અને જ્યાં પ્રવાસીઓ તો નાસ્તો કરે છે એના કોઈ જ માપદંડ નથી, એનું વજન નક્કી નથી હોતું, એનો ભાવ નક્કી હોતો નથી હોતો, જેટલી ઘરાકી એ પ્રમાણે લૂંટ ત્યાં ચલાવવામાં આવે છે અને ડીશના હિસાબે આપી દે છે. તો ખરેખર તો વજનના હિસાબે આપવું જોઈએ, પરંતુ વજન હિસાબે નથી આપતું અને એના કારણે મોટા પ્રમાણમાં લૂંટ આ રીતે ખાણીપીણીની વસ્તુઓની ચાલી રહી છે. આવી લગભગ ચારસો જેટલી હોટલો છે, એમાંથી મોટાભાગની હોટલો આ રીતનું કરી રહી છે, ત્યાં ગ્રાહકોને લૂંટે છે અને ત્યાં જ આવી ઘણી બધી બદનામ જે હોટેલો છે એમાં દારૂ પણ મળે છે. કોઈ દારૂ માંગે તો દારૂની બોટલ પણ મળી જાય છે, દેશી દારૂ પણ આપી દે છે અને જે ડ્રાઈવર હોય એને ફોડી કાઢવામાં આવે છે. એસટીએ અહીંયા બેતાલીસ જેટલી હોટલોના એને જે પરવાના આપ્યા હતા એની બસો ઊભા રાખવા માટે, એ પણ રદ કરી દીધા હતા. આખા ગુજરાતમાં એમણે રદ કર્યા હતા, પણ અહીંયા આ હાઈવે ઉપર પણ કરેલા હતા. તો આ રીતની પણ ત્યાં કામગીરી થાય છે, આવી આપણે જોયું છે. આ જોઈ શકીએ છીએ કે આટલા મોટા પ્રમાણમાં ત્યાં રાતના સમયે બાંધકામો તોડી પાડ્યા પાડવામાં આવ્યા. આ અધિકારી છે ત્યાં ઘટના સ્થળે જ રાતના રાતના સમયે, આવા ઠંડીના સમયે સાડા ત્રણ વાગે, રાતના સાડા ત્રણ વાગે આ મકવાણા ત્યાં સ્થળ ઉપર હાજર છે અને ઠંડી હોવાના કારણે તાપણું પણ કરી રહ્યા છે. તો આવા અધિકારીઓ ખરેખર દરેક દરેક જગ્યાએ હોવા જોઈએ કે જે લોકહિતમાં કામ કરતા હોય અને આમાં સંડોવાયેલા લોકોને પકડી પકડીને એને કોર્ટ સમક્ષ રજૂ કરે, દંડ કરે, એની સામે કેસ કરે, એવા અધિકારીઓ ખરેખર હોવા જોઈએ. અને આ આવા જ પ્રકારના બાંધકામ રાતના સમયે સાડા ત્રણ વાગે ઓપરેશન, સાંજે શરૂ થયેલું ઓપરેશન સાડા ત્રણ વાગ્યા સુધી આ રીતે અલગ અલગ ત્રણ હોટેલોને તોડી પાડવા માટે થયું હતું. અને આ બાબતો જો ખરેખર રાજ્ય સરકાર આને ગંભીરતાથી લેવી જોઈએ. આવી દરેક હોટલ, દરેક નેશનલ હાઈવે ઉપર, દરેક નેશનલ સ્ટેટ હાઈવે ઉપર તો ચાલે જ છે, પણ દરેક નેશનલ હાઈવે ઉપર આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલી રહી છે, એને સરકારે અટકાવવી જોઈએ. આ જે હોટેલો તોડી પાડી છે એ અંગે ત્યાં આ જે મકવાણા છે એમણે કેટલીક વાત પણ કરી હતી, તો એમણે એમને પણ સાંભળીએ શું કહી રહ્યા છે.
હોટલો પડે એની શું વિગત છે?
આજે રાજકોટ ચોટીલા નેશનલ હાઈવે સુડતાલીસ ઉપર સરકારી સર્વે નંબર બસો ચોવીસ પૈકી એક નવો સરકારી સર્વે નંબર છસો પાંચ ઉપર જુદા જુદા ત્રણ ઈસમોએ આ સરકારી જમીન ઉપર તદ્દન ગેરકાયદેસર રીતે હોટલો બાંધી અને ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલ હતું. જેમાં વિગતે જોઈએ તો હોટલ શિવલહેરી પરોઠા હાઉસ, જેનો બાંધકામ અને માલિક કરનાર છે મંગળુભાઈ જીલુભાઈ ખાચર. હોટલ વીર વછરાજ, જેના માલિક મહેન્દ્રભાઈ જીલુભાઈ ખાચર, રહે ખેરડી, તાલુકો ચોટીલા. તેમજ હોટલ પટના બિહાર બલવીર હોટલ, જેના માલિક છે સુરેશભાઈ જીલુભાઈ ખાચર. આ ત્રણે ત્રણ ઈસમોએ ખૂબ જ મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર સરકારી જમીન ઉપર આ ત્રણ હોટલો બાંધવામાં આવેલી હતી.
શિવલહેરી પરોઠા હાઉસ હોટલની અંદર સાથે સાથે સાત દુકાનો, જેમાં પંચર, કરિયાણાની, પાન મસાલાની દુકાનો, સાથે સાથે રહેણાંક અંગેનો બંગલો તેમજ હોટલના સ્ટાફને રહેવા માટે સ્ટાફ ક્વાર્ટર્સ અને ઘોડાઓને બાંધવા માટે ઘોડાસર, એમ કરીને કુલ ચાર એકર જમીનની અંદર આ બાંધકામ અને વપરાશ કરવામાં આવતો હતો અને જેની બજાર કિંમત થાય છે બાર કરોડ ચોરાણું લાખ અને છપ્પન હજાર. સાથે સાથે હોટલ વીર વછરાજની અંદર મહેન્દ્રભાઈ જીલુભાઈ ખાચર દ્વારા મોટા પ્રમાણમાં બાંધકામ કરવામાં આવેલું હતું, તેમજ ત્યાં પણ ત્રણ હોટલ સ્ટાફ ક્વાર્ટર્સ, ટોયલેટ જેવા અને રહેવા માટેના પણ મકાનો ત્યાં બાંધવામાં આવેલા હતા અને જેની બજાર કિંમત થાય છે દસ કરોડ બાસઠ હજાર બાસઠ લાખ. અને હોટલ પટના બિહાર બલવીર કે જ્યાં પણ મોટા પ્રમાણમાં બાંધકામ કરવામાં આવેલું હતું અને તેનું જે ક્ષેત્રફળ છે એક એકર ને સોળ ગુઠા. આમ ત્રણે ત્રણ હોટલોનું કુલ ક્ષેત્રફળ થાય છે આઠ એકર અને સત્યાવીસ ગુઠા, એટલે કે બાવીસ વીઘાની અંદર આ ત્રણે ત્રણ હોટલો વપરાશ કરતા હતા અને બાંધકામ કરેલું હતું, જેની બજાર કિંમત થાય છે અઠ્યાવીસ કરોડ બાર લાખ ચોવીસ હજાર રૂપિયા. આ ત્રણે ત્રણ હોટલોને અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર ચોટીલાની સંયુક્ત ટીમ દ્વારા આજે ત્રણ વાગ્યાથી Demolition ચાલુ કરવામાં આવેલું છે અને હજુ પણ Demolitionની કામગીરી ચાલુ છે. આમ ત્રણે ત્રણ હોટલોનું Demolition કરી અને અઠ્યાવીસ કરોડ બાર લાખ ચોવીસ હજારની સરકારી જમીન છે એ જમીન હાલ હસ્તક લેવામાં આવેલી છે અને ખુલ્લું કરવામાં આવેલ છે અને દબાણકારોને હટાવવામાં આવેલ છે. આ હોટલોની અંદર મોટા પાયે બાયોડીઝલ, કેમિકલ અનેકવાર પણ પકડાયેલા છે, એટલે આ હોટલો છે.
બાયોડીઝલ, કેમિકલ બધું જ પકડાય. આગળ આગળ બી એ ઘણી બધું વાત કરી રહ્યા છે મકવાણા, પરંતુ સવાલ આમાં એ ઊભો થાય છે કે આટલા મોટા પ્રમાણમાં ચાલતી હોય હોટેલો અને આજ સુધી તંત્રએ પગલાં કેમ ના ભર્યા? સવાલ મોટો એ ઊભો થાય. મકવાણા આવ્યા પછી આ બધા પગલાં કેમ ભરાવાના શરૂ થયા? તો એનો મતલબ સીધો મતલબ થાય છે કે ત્યાંના સ્થાનિક અધિકારી તંત્ર એ આ બધી જ હોટલોને ચાલવા દેતી હતી, ચાલવા દેતું હતું. ચાલવા દેતું હતું એનો મતલબ કે ભ્રષ્ટાચાર થતો હતો. આ હાઈવે ઉપર ચાર તાલુકાઓ અલગ અલગ રીતે આવે છે. રાજકોટ સિટીના ચાર તાલુકા આવે છે, તો એ ચાર એ તાલુકાઓ ઉપર તાલુકાના જે નાગરિક પુરવઠાના અધિકારીઓ છે, તોલમાપ ખાતાના અધિકારીઓ છે, એને ત્યાં સ્થળ ઉપર જઈને તોલમાપ કરવું જોઈએ કે ભાઈ ગ્રાહકોને કેટલું ત્યાં એને આપવામાં આવે છે. કારણ કે અહીંયા આજ આ જ હાઈવે ઉપરથી રોજને રોજના તમામ પ્રકારના જે વાહનો જે છે એ વાહનો લગભગ સાડા છ લાખ જેટલા વાહનો આ રીતે ઓન એવરેજ, તમામ એવરેજ નીકળે છે, તહેવારોથી લઈને દરેક રીતે. અને આના ઉપર ઓછામાં ઓછા પંદરથી વીસ લાખ જેટલા મુસાફરો પસાર થાય છે. એમાં મોટાભાગના આવી હોટલો ઉપર રોકાય છે, ચા પીવે છે, નાસ્તો કરે છે, જમે છે, અને જે શોખીનો હોય છે એ દારૂ પણ પીવે છે. તો આ બધા મની સામે ખરેખર જે જે જાણીતી બ્રાન્ડની, અમદાવાદની જે જાણીતી બ્રાન્ડ છે ત્રણ, ખાણીપીણીની ત્રણ, કે જેને ત્યાં ફ્રેન્ચાઇઝી આપેલી છે, એવી હોટલોમાં પણ આ જ પ્રકારના વધારે ભાવો લેવાની ગોલમાલ ચાલે છે. પાણીની બોટલ અમદાવાદમાં જે સોળ રૂપિયામાં મળે છે એ ત્યાં પચીસ રૂપિયામાં આપવામાં આવે. તો આવા તો અનેક ઉદાહરણો આપી શકાય એમ છે કે ત્યાં આ પ્રકારે ખુલ્લેઆમ લૂંટ ચાલી રહી છે અને રાજ્ય સરકાર બિલકુલ ધ્યાન આપતી નથી. હમણાં થોડા સમય પહેલા જ ત્યાંના લીંબડીના જે વિસ્તારમાં આવતી બસો જેટલી હોટલોના માલિકોને, એના મેનેજરોને પોલીસે બોલાવીને કહી દીધું કે તમારા જે કંઈ કાળા ધંધાઓ ચાલે છે બધા બંધ કરી દો. પોલીસે ક્યારે કહેવું પડ્યું એમને કે આ બદનામ હાઈવે જે થઈ ગયો છે એ બદનામ વધારે ન થાય અને એના કારણે પોલીસ વધારે બદનામ ન થાય એ માટે જ તો સૂચના આપી હશે, બાકી તો સૂચના આપવાનું કોઈ કારણ નથી. આ આપણે જોઈ શકીએ છીએ કે મોટા પ્રમાણમાં આ રીતે ત્યાં બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે હોટેલોના, અને ઓછામાં ઓછી પાંત્રીસ એકર જમીન, સરકારી એકર સરકારી જમીન આ દબાવેલી હતી એ ખુલ્લી કરવામાં આવી છે. કરોડો રૂપિયાની જમીન થાય છે આજના બજાર ભાવ પ્રમાણે. આવી તમામ હોટેલો જે જેટલી પણ હોટેલો છે એ બધાની સામે ખરેખર પગલાં ભરવા જોઈએ, કારણ કે આપણે જાણીએ છીએ કે અહીંયા જિલ્લામાંથી જે પસાર થતા નેશનલ હાઈવે જે છે લીંબડી ચોટીલા, એમાં એમાં દારૂનું કટિંગ પણ થાય છે, બાયોડીઝલ ખુલ્લેઆમ વેચાય છે, પેટ્રોલ અને ડીઝલની ચોરી થાય છે અને અલગ અલગ તમામ પ્રકારની ત્યાં હેરાફેરી, ગેરકાયદેસર બાબતોની હેરાફેરી થાય છે. અને હોટેલો, ગેસ્ટ હાઉસ અને ધાબાના સંચાલકો સાથે આ આ અંગે મહત્વની બેઠક કરી હતી અને એમાં સ્પષ્ટપણે કહી દેવામાં આવ્યું હતું કે હાઈવે ઉપર ચાલતા ડીઝલ કેમિકલની ચોરી, ગેસ અને સળિયા જેવી બે નંબરના ધંધાઓ પર તમે સંપૂર્ણ સંપૂર્ણપણે બંધ કરી દો એવી પોલીસે પણ સૂચના આપી હતી. બહુ સારું કામ કર્યું પોલીસે, આવું થવું જ જોઈએ. અને એના કારણે ત્યાં આ પ્રવૃત્તિ હમણાં થોડા સમયથી બંધ છે, પરંતુ આ જે બદનામ થઈ ગયો છે હાઈવે એનું શું? એટલા માટે દરેક હોટેલ સંચાલકોને સ્પષ્ટપણે પોલીસે કહ્યું છે કે અહીંયા કયા પ્રકારના વાહનો આવે છે એનું નોંધણી કરવા માટે તમારે રજીસ્ટર રાખવું ફરજિયાત છે. જે નહીં નોંધે એની સામે ફરિયાદ થશે. એના ફોન નંબર, એના વાહન નંબર, વાહન ક્યાંથી આવ્યું અને ક્યાં જવાનું છે, આટલી નોંધ દરેક જગ્યાએ ફરજિયાતપણે હોટેલોના સંચાલકોએ રાખવું રાખવાની સૂચના પણ પોલીસે આપી છે. તો આ હવે મને લાગે છે કે હવે કદાચ બદનામ જે હાઈવે થઈ ગયો છે સૌરાષ્ટ્રનો હાઈવે, એ ધીમે ધીમે એમાં બદનામી ઓછી થશે. અને થોડા સમય પહેલા જ અહીંયા બ્યાસી જેટલી હોટલોને પણ નોટિસો, અલગ અલગ પ્રકારે નોટિસ પણ આપવામાં આવી હતી. તો એક સમયે અકસ્માતો માટે કુખ્યાત હાઈવે હતો, પરંતુ કેશુભાઈ પટેલની સરકાર આવ્યા પછી એ જે હાઈવેને પહોળો કરવામાં આવ્યો, એના કારણે અકસ્માતોનો પ્રમાણમાં ઘટાડો થયો હતો. પરંતુ હવે આ અકસ્માતો તો ઘટી ગયા, લોકોના મોત તો ઓછા થયા, પરંતુ લોકોને મોત સુધી લઈ જતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અહીંયા વધી છે અને એને અટકાવવા માટે તંત્રએ થોડો ઘણા કામ કામ ચાલુ કર્યું છે. જિલ્લા પોલીસ વડા જ્યાં છે પ્રેમસુખ ડેલુ, કે એમણે આ બધી પણ સૂચનાઓ આપી છે અને બસોથી હોટલોના માલિકોને અને સંચાલકોને સુરેન્દ્રનગર એલસીબીમાં પણ બોલાયા હતા એના, અને એમણે કહ્યું હતું કે તમે ફરજિયાત સીસીટીવી કેમેરા રાખો, પરંતુ આ સીસીટીવી કેમેરાથી આ સમસ્યા ઉકેલાવાની નથી, બંધ કરી દેશે, શું કરશો તમે? એનું ડાયરેક્શન બદલી નાખશે, શું કરશે તંત્ર? ખરેખર તો સ્થળ વિઝિટ હોવી જોઈએ દરેક પોલીસ અધિકારીની, દરેક ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટની, અને સાથે સાથે જે એને લાયસન્સ ઓથોરિટી જે પણ છે એ ત્યાં કરે તો જ આમાંથી નિવેડો આવી શકે એમ છે. અને એટલા માટે આ બધી જ બાબતો આજે આપણા માટે મહત્વની બની જાય છે અને આજે કામ કરવામાં આવી રહ્યું છે પોલીસ દ્વારા અને ડેપ્યુટી કલેક્ટર મકવાણા દ્વારા જે કરવામાં આવી રહ્યું છે એ ખરેખર સારી બાબત છે. અને એના કારણે જે હાઈવે બદનામ થઈ ગયો હતો નેશનલ હાઈવે, એ એમાં કંઈક થોડો ઘણો સુધારો થાય. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે મળતા રહીશું. નમસ્તે.